Jamnagar Patel colony શેરી નંબર અગિયારમાં મીરા એપાર્ટમેન્ટનું ત્રીજા માળનું છજું પડતા લોકોમાં ભાગદોડ. મીરા એપાર્ટમેન્ટમાં રહેતા આઠ પરિવારને ત્યાંથી મકાન ખાલી કરાવે. મહાનગરપાલિકા દ્વારા ત્રણ વર્ષ પહેલા નોટિસ આપેલ.
પટેલ કોલોની શેરી નંબર અગિયારમાં મીરા એપાર્ટમેન્ટ નામનું ગ્રાઉન્ડ ફ્લોર પ્લસ ફોર માળનું અને એક છે બાજુમાં જ તે ગ્રાઉન્ડ ફ્લોર વત્તા બે માળનું, એમ કરીને નવ વત્તા પાંચ એમ કરીને બારથી તેર જેટલા ફ્લેટ છે અને બંનેમાં થઈને બત્રીસ લોકો અત્યારે વસવાટ કરે છે. એમાં જે ચાર માળનું બિલ્ડિંગ છે એનો અત્યારે જે ભાગ છે એ ધરાશાયી થયેલો છે, બાલ્કનીનો ભાગ, અને એકના વજનના લીધે બીજો, એમ કરીને સળંગ એક જ બાલ્કનીની સળંગ લાઇનમાં છે એમાંથી કાટમાળ છે એ નીચે પડેલો છે. કોઈ જાનહાનિ નથી. આ બિલ્ડિંગને કોર્પોરેશનની ટાઉન પ્લાનિંગ શાખા દ્વારા ત્રણેક વર્ષ પહેલાં બસો ચોસઠ એકની જર્જરિત બાંધકામ હોવાની નોટિસ આપવામાં આવેલી છે. ત્યારબાદ એ લોકો દ્વારા એમાં રિપેરિંગ કામ પણ કરાવવામાં આવેલું હતું અને હવે અત્યારે તાજેતરનું જે આ જર્જરિત ભાગ છે એટલે બસો ચોસઠ બેની નોટિસ આપીને અત્યારે કાલે જે કામ છે કરવાનું એ સેફ સ્ટેજે લઈ આવવાનું કામ કરવાનું થશે અને આ જગ્યા ખાલી કરાવીને કોર્પોરેશન છે એ હવે આમાં રહેવાનું બંધ કરવા માટેની નોટિસ આપશે. આ સંપૂર્ણ જે કામગીરી છે એ જામનગરની ટીપી શાખા, એસ્ટેટ શાખા, ફાયર શાખા, આ બધાના જે નિષ્ણાંત જે લોકો છે એના દ્વારા ધીમે ધીમે લોખંડના સળિયા અને બાકીનો કાટમાળ છે એ સેફ સ્ટેજે લઈ આવવાની કામગીરી કરવામાં આવશે અને જે પ્રાથમિકતા છે એ સલામતીને આપવામાં આવશે.